નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી બેતાલીસો નેવું રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોરાણું રૂપિયા, ચણા એક હજાર પચાસથી એક હજાર પાસઠ રૂપિયા, મગ બારસોથી સત્તરસો રૂપિયા, તુવેર છસોથી બારસો એંસી રૂપિયા, ધાણા નવસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, અજમો એક હજારથી છવ્વીસો પચાસ રૂપિયા, લસણ પાંચસોથી સોળસો પાંચ રૂપિયા, ડુંગળી પંચ્યાસીથી એકસો પંચ્યાસી રૂપિયા, મરચાં સૂકા બસોથી અઢારસો સિત્તેર રૂપિયા, બાજરી ત્રણસોથી પાંચસો પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો સાત રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી બારસો રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.